Amreli શહેર વિકાસ સમિતિએ અમરેલીમાં ચાલતા પ્લેન ટ્રેનિંગ સેન્ટર મામલે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. Ahmedabad પ્લેન ક્રેશની ઘટનાના પડઘા હવે અમરેલીમાં પડ્યા છે. અગાઉ તારીખ 22 એપ્રિલ 2025ના રોજ રહેણાંકી વિસ્તારમાં ટ્રેનિંગ પ્લેન ક્રેશ થવાની ઘટના ઘટી હતી ને એક પાયલોટનું ઘટના સ્થળે મોત થયેલું. બાદ 12 મેના રોજ અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના સર્જાઈ હતી ને અમદાવાદ જેવી ગંભીર દુર્ઘટના અમરેલીમાં ઘટવાની શક્યતા વચ્ચે અમરેલીના આગેવાનોએ આવેદનપત્ર પાઠવ્યું હતું.
લગભગ છેલ્લા 6-7 મહિનાથી આ પાયલોટ ટ્રેનિંગના પ્લેન amreli ઉપર ન ઉડે એવી અરજીઓ આરટીઆઈ ઘણા લોકોએ કરી છે. amreli જિલ્લા વિકાસ સમિતિએ આવેદનપત્ર આપેલ છે. આવી ઘણી પ્રોસિજર કરવા છતાં કોઈ પણ પરિણામ ન આવતા અમે એવો વિચાર કર્યો કે ભાઈ હવે છેલ્લું એક આવેદનપત્ર આપી દઈએ. એ દરમિયાન અમરેલીમાં લગભગ ચોથા મહિનામાં એક પ્લેન પડ્યું હતું. એની બધી વિગતવાર બધાને ખ્યાલ જ છે કે એમાં પાયલોટનું મૃત્યુ થયું હતું. પણ હવે આ લોકો બંધ નથી કરતા, ટ્રેનિંગના પ્લેનો amreli ઉપર ઉડાડ્યા કરે છે. તો આ અમદાવાદની ઘટનાની તો આપણે આની પહેલાની વાત થઈ ગઈ. તો પછી આવા અમરેલીમાં સંકુલો, સ્કૂલો, કોલેજો, મોટી હોસ્ટેલો, એના બાળકો બધાય ભણે છે. એના વાલીઓ પણ ફરિયાદ કરે છે સ્કૂલમાં કે તમે મેનેજમેન્ટ, તમે આ લોકોને કંઈક કયો. હમણાં એવા સમાચાર મળ્યા કે ભાઈ જેલમાં રાતે કેદીઓ બંધ થઈ ગયા હોય, પછી ન્યા પડશે તો એ ભાગી નહીં શકે અને નુકસાન થશે. તો હવે અમારી એવી માગણી છે કે ભાઈ આ પ્લેન પાયલોટ ટ્રેનિંગના પ્લેન amreli ઉપર ન ઉડાડતા, અન્ય જગ્યાએ, આપણે કોઈનું એવું નથી કહેતા કે અહીંયા ઉડાડો, અન્ય જગ્યાએ ઉડાડો, અથવા તમારી પાસે શક્ય ન હોય તમે બંધ કરી દો. પણ amreli હવે આવું ચલાવી નહીં લે. સુરેશભાઈએ કીધું એમ, નહીતર આગળ ઉપવાસ આંદોલન અને ઝલક કાર્યક્રમો અમે આપશું. આભાર.
amreli એરપોર્ટ ચિત્તલ રોડ ઉપર આવેલું છે, તેમાં એક ટ્રેનિંગ સેન્ટર ચાલે છે. આમ તો બે કંપનીઓ ટ્રેનિંગ સેન્ટર ચલાવે છે. અમારા amreli શહેરની amreli વિકાસ સમિતિની તમામ મિત્રો અને amreli શહેરના નાગરિકોની માંગણી છે કે amreli શહેર ઉપર મોતની જેમ ઉડતા ટ્રેનિંગ પાયલોટના પ્લેન બંધ કરવામાં આવે અથવા બીજા વિકલ્પ તરીકે તેઓનો રૂટ ચેન્જ કરવામાં આવે, સીમ વિસ્તારમાં, વાડી વિસ્તારમાં ઉડાડવામાં આવે, એટલે amreli શહેરના લોકો શાંતિથી સૂઈ શકે. અને અમે આ બાબતમાં કલેક્ટર શ્રી અમરેલીને આવેદનપત્ર આપ્યું છે, એમને રૂબરૂ રજૂઆત કરી છે. જો આ બાબતમાં કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો amreli શહેરના લોકો આંદોલનના માર્ગે જશે, ઉપવાસ કરશે. આવતા 29 તારીખે રાજકમલ ચોકમાં ઉપવાસની પણ જાહેરાત કરવામાં આવી છે. આ બાબતમાં તંત્ર વહેલી તકે નિર્ણય લે એવી અમારી માંગણી છે. સાથોસાથ ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આમાં રસ લઈ અને amreli શહેરનો પ્રશ્ન હોય આમાં આગળ આવે એવી અમારી વિનંતી છે. હું સુરેશભાઈ શેખવા, ચિત્તલ રોડ વોર્ડ નંબર 2ના પ્રતિનિધિ તરીકે આ રજૂઆત કરવા આવ્યો છું અને amreli શહેરની સમગ્રની આ રજૂઆત છે.
amreli શહેરના લોકોની માંગણી છે કે amreli એરપોર્ટથી જે બે પાયલટ ટ્રેનિંગ સ્કૂલ છે એ જે ફ્લાઇટ છે એનું રૂટ ચેન્જ કરવામાં આવે. આમ જે બંને પાયલટ ટ્રેનિંગ સ્કૂલ છે મેં કેન્દ્ર સરકારના જે એવિએશન મિનિસ્ટ્રી છે એમની સંપૂર્ણ પરવાનગી લીધા પછી જ આ બંને પાયલટ ટ્રેનિંગ સ્કૂલ ચાલે છે, પરંતુ લોકોની જે માંગણી છે એ પ્રમાણે એનું જે રૂટ છે એ એવિએશન વિભાગ સાથે ચર્ચા કરીને અમે કોઓર્ડિનેશન કરીશું કે એનો રૂટ અગર ચેન્જ શકે.